થિયરી ઓફ કર્મ. અને આજ કથા સાંભળી રહ્યા છો, તમને કહું કે તમારું કર્મ તમને છોડશે નહીં, એટલે યાદ રાખો, કર્મ સારા કરો. જો તમારું કર્મ સારું તો સાહેબ સુખની પ્રાપ્તિ થશે, અને જો આપણે કર્મ નબળા કર્યા, કોઈને હેઠો પાડી નાખવાની ભાવના, કોઈની નિંદા કરવાની ભાવના, કોકની કુથલી કરી અને કોઈની મજાક કરવાની ભાવના, આ સારી વસ્તુ નથી સાહેબ. એક વ્યક્તિ પોતાની મહેનતથી, પોતાના બળે અને પોતાના આત્મવિશ્વાસ સાથે ઉડાન ભરી રહ્યો હોય, એને પાડવાની ભાવના દુખી થશો. કર્મ સારા કરો, બસ, ફળની આશા ન રાખો. ગીતા સંદેશની અંદર ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્મા એવું કહે છે, કામ કરતો જા, હાંક મારતો જા, મદદ તૈયાર છે, કર્મ કર, ફળની ચિંતા ન કર, ફળ હું દઉં છું. અને એટલા માટે જ્યારે જ્યારે કર્મ કરવાનું થાય ત્યારે સારા કર્મો કરો. સારા કર્મો હશે તો મેરે ભાઈ બહેન ભગવાન સુખની પ્રાપ્તિ કરાવશે. નિજ કૃત કર્મ ભોગ સબ ભ્રાતા, પોતપોતાના કર્મોને આધીન બધા જીવતા હોય છે. હે ભ્રાતા, હે ગોરાજા, ભગવાન રાઘવેન્દ્ર સરકાર એમનું કર્મ અને કરેલા કર્મ ભોગવવા પડશે. આ યાદ રાખજો, તમારે ભોગવવા પડે, મારે ભોગવવા પડે, બ્રહ્મને ભોગવવા પડે ને બ્રહ્મના પિતાજીને ભોગવવા પડે. અરે ભોગવવા પડે ઈ તો સૌને નડે છે રે, કરેલા કર્મના બદલા દેવા રે પડે છે.
કરેલા કર્મના બદલા દેવા તો પડે છે.
અરે દેવા રે પડે, અંતે ભોગવવા પડે. દિલા ગાવું છે અમારે, દિલો બાપુ ક્યારનો મજીરા પસાડે. હાલો લ્યો. કરેલા કર્મના બદલા દેવા રે પડે છે, કરેલા
કર્મના બદલા દેવા તો પડે.
બાપુ બધા એ દેવા રે પડે, દેવા રે પડે, ભોગવવા પડે છે રે. કરેલા કર્મના બદલા દેવા રે પડે છે.
હે કરેલા કર્મના બદલા દેવા તો પડે.
કરેલા કર્મના બદલા દીધા વગર છૂટક્યો નથી. અને એટલા માટે ખબરદાર, કર્મ કરો, જાગીન કરો, કર્મ કરો, સત્કર્મ કરો, કર્મ કરો, સારું કર્મ કરો. મેં હમણાં તમને કીધું કે કર્મ ઈશ્વરને ભોગવવું પડે, કર્મ મારે ને તમારે ભોગવવું પડે, કર્મ ઈશ્વરના પરમ પૂજ્ય પિતાને ભોગવવું પડે. ભગવાન રામે કર્મ કર્યું ને ભોગવવું પડ્યું. આપણા ભજનીકો, આપણા સાધુ સંતો કહે છે, અયોધ્યાના રાજા રામે વાલીને માર્યો ને ન્યાયના હણેલા બંધન લાગથી લડે છે. અયોધ્યાના રાજા રામે વાલીને માર્યો ને હણેલા બંધન લાગથી લડે. જોર છે જગતનું આમાં, કાયનું હાલ્યું હરિનું. જોર છે જગતનું આમાં, કાયનું હાલ્યું હરિનું. અને પ્રાચીના પીપળે વાલો ઋણલા ભરે છે રે. કરેલા કર્મના બદલા દેવા રે પડે છે.
કરેલા કર્મના બદલા દેવા તો પડે.
એ દેવા રે પડે અંતે સૌને નડે છે. કરેલા કર્મના બદલા દેવા રે પડે છે.
કરેલા
કર્મના બદલા દેવા રે પડે છે.
દેવા તો પડે અંતે ભોગવવા પડે છે રે, કરેલા કર્મના બદલા દેવા તો પડે છે.
કરેલા કર્મના બદલા દેવા રે પડે છે, કરેલા કર્મના બદલા દેવા રે પડે. કરેલા કર્મના બદલા ભોગવવા પડે સાહેબ. ભગવાન રામને દેવા પડ્યા. તમે જુઓ, રામે આગળની કથા આવશે, વાલીને માર્યો સંતાઈને, અને એ રામને બદલો દેવો પડ્યો. ક્યાં? ભગવાન રામે વાલીને છેતર્યો અને એ જ વાલી બીજા જન્મની અંદર જરા નામનો પારધી બન્યો. એ જ અખિલ બ્રહ્માંડનો નાથ દ્વાપરમાં કૃષ્ણ બન્યો. આ અને એ બદલો પ્રાચીના પીપળે ચૂકવાણો ભૈલું બાપુ. હે, શું કહું તમને, જરા નામનો પારધી હરણ છે એવું જાણી આ અને ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માને એક બાણ માર્યું. આ અને બાણ લાગતાની સાથે જ ભગવાન કૃષ્ણ પરમાત્મા સ્વધામ ગમનની તૈયારી કરી. આ ઋણ અહીંયા ચૂકવાનું. કર્મ કોઈને છોડતું નથી, બ્રહ્મ હોય તો પણ ભલે. થિયરી ઓફ કર્મ.